ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. કેમ છો?
મજામાં.
Good morning.
Good morning.
આપણે મજાના આકારો અંતર્ગત જોડી કાર્યમાં થોડીક તમને તકલીફ પડે છે, સમૂહ કાર્ય છે, એને આપણે ફરીવાર પાકું કરી લઈએ, બરાબર? આ કેવો આકાર છે? સમઘન. કેટલી સપાટી છે? છ. જો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અને ધાર કેટલી છે? ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. આ ધાર થઈ કેટલી? બાર. અને ખૂણા કેટલા છે? ગણજો મારી સાથે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલા ખૂણા થયા? સમજાઈ ગયું સમઘનમાં? એમાં તો આપેલું જ છે, પણ આ તમને મેં આવી રીતે સમજાવી દીધું. આ કેવું છે? લંબઘન. તો એની કેટલી ધાર સપાટી છે જુઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કેટલી સપાટી છે? છ. અને એની ધાર પણ કેટલી છે જુઓ તો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. જો આ બે બાજુ દેખાય ને, આ ધાર જુદી જુદી બને, એને ધાર કહેવાય. કેટલી બની ધાર? આઠ. હવે એના ખૂણા આપણે જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. કેટલા ખૂણા બન્યા? આઠ. આ લંબઘનના આઠ ખૂણા બન્યા, બરાબર? હવે આપણી પાસે ગાજર આજે પ્રાપ્ય નથી, પણ એની આપણે એની જગ્યાએ મકાઈનો ડોડો, એનો શેપ પણ શંકુ આકારનો છે. કેવો? શંકુ આકારનો. એને સપાટી કેટલી છે? બે. કેટલી? એક ને બે. હવે એની ધાર કેટલી છે? આ આ એક અને બે, એટલે ગોળ વસ્તુ થાય ને એની ધાર હંમેશા કેટલી? આની એક જ ધાર બની. કેટલી? એક. ફરતું ફેરવો તો એક જ. અને એના ખૂણા કેટલા બન્યા? તો કે એનો ખૂણો અહીંયા જ્યાં બન્યો એ એક જ બન્યો. એવું સેમ શંકુનો કોન છે, એમાં પણ એવી રીતે જ બનશે, બરાબર? હવે આપણી પાસે આ નળાકાર છે. કેવું? પણ કેવું છે? ખુલ્લું નળાકાર છે. કેવું? ખુલ્લું નળાકાર. એટલે એની સપાટી કેટલી થશે? એક. એક. કેટલી સપાટી? અને એની ધાર કેટલી થશે? બે. કેટલી? બે ધાર થશે. એક ધાર અને અહીંયા બે ધાર. એમાં ખૂણો બનશે? ના બને, એટલે ખૂણો જીરો, એમાં ખૂણો આવશે નહીં. હવે આપણી પાસે આ ગોળો છે. ગોળો, ગોળાને કોઈ સપાટી હોય?
ના. એને કોઈ ધાર હોય? એને કોઈ ખૂણો હોય? ના. બરાબર. હવે આપણી પાસે આ બંધ નળાકાર એટલે બોટલ છે. શું છે? પાણીની બોટલ. એના જેવો આકાર છે. આપણે પાણીની બોટલ બધાને ભરેલી છે એટલે બોટલ લાવતા નથી. તો આ શું છે? એની કેટલી સપાટી છે? ત્રણ. કેટલી? એક, બે અને ત્રણ. અને એની ધાર કેટલી છે? બે. એક અને બે. એમાં ખૂણો બનશે? ના, ખૂણો બનશે નહીં. હવે હજી એક લંબઘન આપેલું છે, એમાં આપણે આ બોક્સ લઈએ, લંબઘન. બરાબર. હવે એની સપાટી કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કેટલી સપાટી છે? છ. હવે એની ધાર કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. કેટલી ધાર થઈ? હવે એના ખૂણા કેટલા બનશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
સાત.
આઠ. વેરી ગુડ, સમજાઈ ગયું? આ જોડી કાર્ય તમારે હવે તમારી સ્વ અધ્યયન પોથીમાં કરવાનું છે. કરી શકશો? વેરી ગુડ, જોરદાર ક્લેપ.